ભુજપુર નગરે પૂજ્ય આચાર્ય પૂનમ જીતગુરુ વૈયાવચ્ચ ધામનો ઉદ્ઘાટન. મુન્દ્રા તાલુકાના ભુજપુર ગામે શ્રી જીતગુરુ યુવા મંડળ સંચાલિત પૂજ્ય આચાર્ય પૂનમ જીતગુરુ વૈયાવચ્ચ ધામનું ઉદ્ઘાટન કરવામાં આવ્યો. શાસક પ્રભાવક પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર મુનિ મહારાજ સાહેબની નિશ્રામાં યોજાયેલ આ કાર્યક્રમમાં જીવદયાના કાયમી નિભાવ માટે દાતાઓ દિલ ખોલીને ચડાવો આપ્યો હતો. આ કાર્યક્રમના મુખ્ય દાતા માતૃશ્રી મીઠાબેન લાલજી લખમશી સાવલા પ્રાગપુર માટુંગા, હસ્તે શ્રીમતી પ્રભાબેન હરખચંદભાઈ સાવલા, માતૃશ્રી લાછબાઈ વિશનજી ભીમજી દેઢિયા પત્રી નવી મુંબઈ, હસ્તે શ્રીમતી કુમુદબેન ગિરીશભાઈ દેઢિયા, પરમ પૂજ્ય સુઈસાબાઈ મહારાજ સાહેબના માવિત્ર પરિવાર રહ્યા હતા. સમારોહના પ્રમુખ શ્રી કવિઓ સ્થાનકવાસી મહાજનના મેનેજિંગ ટ્રસ્ટી, કચ્છી સમાજના કોહિનૂર અને વર્તમાન જગડુશા એવા ચંદ્રકાંતભાઈ વલ્લભજી ગોગરી આરતી ગ્રુપ નાના ભાડિયા રહ્યા હતા. આ કાર્યક્રમમાં માંડવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રીમાન અનિરુદ્ધભાઈ દવે, મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, ગામના સરપંચ લક્ષ્મીબેન ભીમજી નંજાર, હાજી મામદભાઈ કુંભાર, વિનોદભાઈ મહેતા ભુજ, શ્રી આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન મહાસંઘના પ્રમુખ મણિલાલભાઈ રામભિયા નાના ભાડિયા, શ્રી કચ્છ આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘ મુંબઈ પ્રમુખ હરખચંદભાઈ સાવલા પ્રાગપુર માટુંગા, પ્રાગપુરના અગ્રણી દાનવીર ગિરીશભાઈ દેઢિયા પત્રી નવી મુંબઈ, શ્રી આઠ કોટી મોટી પક્ષ મુંબઈ સંઘ અને પત્રી સર્વોદય સમાજના ટ્રસ્ટી, પત્રીના લોકપ્રિય કાર્યકર્તા ઠાકરશીભાઈ શેઠિયા ભુજપુર સાંતાક્રુઝ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તથા ટ્રસ્ટ બોર્ડના નીતિનભાઈ શેઠિયા પતાપર, ભાયંદર, પરેશ ભેદા લાખાપર, ઘાટકોપર, ગુલાબ ગાલા કાંડાગરા, અંધરી, સીએ હર્ષ દેઢિયા ભુજપુર બોરીવલી, પરેશ ભેદા ભુજપુર ઘાટકોપર એ વ્યવસ્થા સંભાળી હતી તથા સંચાલન અને એનાઉન્સમેન્ટ ધીરજભાઈ છેડા એકલવીર ડેપા અને ઉત્તમભાઈ છેડા જૈન આર્ટસ નાના ભાડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. ઇરફાન મીર અને સાથી કલાકારોએ ભક્તિ સંગીત પીરસ્યું હતું. આ પ્રસંગે શ્રી કચ્છ આઠ કોટી મોટી પક્ષ સંપ્રદાયના મધુરકંઠી પૂજ્ય નવીનમુનિ મહારાજ સાહેબ આદિઠાણા વૈયાવચ્ચ ધામના પ્રણેતા, શાસન પ્રભાવક પૂજ્ય જીતેન્દ્રમુનિ મહારાજ સાહેબ માનવ મંદિર પ્રણેતા, પૂજ્ય દિનેશચંદ્રમુનિ મહારાજ સાહેબ આદિઠાણા, પાર્શ્વચંદ્રગચ્છ વરિષ્ઠ પાંચ રમ પૂજ્ય શ્રી ભુવનચંદ્રજી મહારાજ સાહેબ આદિઠાણા, લીંબડી અજરામર સંપ્રદાયના આચાર્ય ભગવંત પૂજ્ય શ્રી રૂપ નવલસમ ગુરુદેવના મુનિષ્ય આચાર્ય ભગવંત પૂજ્ય શ્રી પ્રકાશચંદ્ર સ્વામી આદિઠાણા સાત અને સાથે દસ સાધ્વીજી રત્નો.
પ્રગતિની પરમ પૂજ્ય જયાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય કસ્તુરબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય કરુણાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય સ્મિતાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય નિપુણાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય દમયંતીબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય વિરમણીબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય ઉષાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય સુનીતાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય તારામતીબાઈ મહાસતીજી, અચલગચ્છ તેમજ અન્ય સંપ્રદાયના સાધુ સાધ્વીજી ભગવંતો, પરમ પૂજ્ય નિર્મળાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય વિમળાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય મુક્તાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય રશ્મિતાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય સદ્ગુણાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય પ્રતિભાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય અર્ચનાબાઈ મહાસતીજી આદિઠાણાઓ તેમજ અન્ય સંપ્રદાયના સાધુ સાધ્વીજી ભગવંતો, મુંબઈ તથા બહારગામની શુભકામના તથા મંગલ આશીષ આપનાર પરમ પૂજ્ય વર્તમાન આચાર્ય ભાઈ ચંદ્રજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય ભાવનાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય ગીતાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય નિરાલીબાઈ મહાસતીજી, કાર્યવાહક પરમ પૂજ્ય તારાચંદ મુનિ મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સુભદ્રાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય ઝરણાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય સુરભીબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ, પરમ પૂજ્ય દર્શન મુનિ મહારાજ સાહેબ, પરમ પૂજ્ય નયનાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય ચંદનાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય દેશનાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય કોકિલાબાઈ મહાસતીજી, પરમ પૂજ્ય ઝંખનાબાઈ મહાસતીજી આદિઠાણાઓ ઉપસ્થિત રહી મંગલ આશીષ આપ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
હું મુન્દ્રા તાલુકાના મોટી ભુજપુર ગામનો રહેવાસી છું અને મારું નામ છે સોની કિરીટ પ્રાણલાલ. આજે કંઠી વિસ્તારના, મુન્દ્રા તાલુકાના કંઠી વિસ્તારના મહત્ત્વના એવા ભુજપુર ગામમાં જીત યુવા મંડળ મુંબઈના નેજા હેઠળ નવનિર્માણ પામેલ શ્રી પૂનમજીત ગુરુ વચ વૈયાવચ ધામનું ઉદ્ઘાટન હતું. એ અને ગઈકાલે એનો પ્રથમ દિવસ હતો, આજે એનો બીજો દિવસ હતો અને એ એ ઉદ્ઘાટન સમારોહમાં મોટી સંખ્યામાં સાધુ સાધુશ્રીઓ તેમજ સાધ્વીજીઓ પણ પધાર્યા હતા. ઉપરાંત એ વૈયાવચમાં દાન આપનાર મુખ્ય દાતા તેમજ અન્ય દાતાઓએ પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આયોજકોનું જે માનવું હતું એના કરતાં પણ ખૂબ સારી સંખ્યામાં શ્રાવકો તેમજ દાનવીરો હાજર હતા. આજે પણ જે જે વસ્તુઓના બોલી બોલાઈ એનો આંક પણ સારો રહ્યો હતો, જેનાથી એક જૈન ધર્મના મહત્ત્વની બના મનાતી વસ્તુ વૈયાવચ ધામનું ઉદ્ઘાટનથી આ વિસ્તારમાં અને ગામમાં અને જૈન સમાજમાં અતિ આનંદની લાગણી પ્રસરી છે. હા, મુંબઈથી મોટાભાગે મુંબઈથી, એ ઉપરાંત જીતેન્દ્ર મુનિ મહારાજ સાહેબ જે જે વિસ્તારોમાં વિચરતા એમાં કચ્છ ઉપરાંત કામસેઠ, અતુલ, દેવલાલી, પૂના, આણંદી વગેરે સ્થળોએથી પણ મોટી સંખ્યામાં ગુરુભક્તો આવી આ બે દિવસના સમારંભમાં હાજરી નોંધાવી હતી. એ લોકો વ્યવસાય મુંબઈ વસે છે. કચ્છમાં વર્ષ વર્ષો પહેલાં જ એ લોકો કચ્છ છોડી અને મુંબઈ ધંધા રોજગારના કારણે પસંદ કર્યું છે. ત્યાં પણ એ લોકોને સારી એવી સફળતા મળી છે. ધંધા રોજગાર જેના અલગ બીજી જગ્યાએ હોય તો એ બીજી જગ્યાએ ધંધો કરી અને વતનને આજે પણ ભૂલતા નથી. એ લોકોનું નાનું મોટું દાન વતન એ લોકોના ગામમાં હંમેશાના માટે મળતું રહે છે. આજે જે આ વૈયાવચ નિર્માણમાં એના નિભાવ ફંડમાં તેમજ અલગ અલગ જે વસ્તુઓની બોલી બોલાઈ એમાં આંકનો બહુ ઊંચો પ્રમાણ રહ્યું હતું. તેમજ નિભાવ ફંડમાં પણ સારી એવી રકમ આપવાની જાહેરાત થઈ હતી. જૈન ધર્મના શ્રેષ્ઠીઓ પોતાનું ધર્મનું સ્થાન સારી રીતે ચાલે તેની ચિંતા સેવી હતી. બે દિવસનો પ્રોગ્રામ ગઈકાલે સવારના મુખ્ય સ્થાનકથી શોભાયાત્રા વાજતે ગાજતે નીકળી હતી, જે મંડપમાં પ્રવેશ્યા પછી બાર ત્રીસ સુધી કાર્યક્રમ યોજાયો યોજાયો હતો. તેમજ બપોરના ચાર વાગે ચાલુ થયેલો કાર્યક્રમ દોઢેક કલાક સુધી ચાલ્યો હતો અને નવકારસી બાદ રાત્રે સાતથી નવ ભાવના પણ યોજાઈ હતી. જૈન સમાજના લોક જે સંતો છે એ એક તો અહિંસા, પછી જીવદયા ઉપરાંત એ લોકોના જે જે ધાર્મિક સ્થાનોના વિકાસ કરવાના હોય, માની લો કે ઉપાશ્રય બનાવવાનું હોય, સ્થાનક બનાવવાનું હોય, એવી બધી સલાહો આપે. એમાં એવું છે ને કે અમુક જે સ્વાર્થી માણસો હોય એ ગાય જ્યારે દૂધ આપતી હોય ત્યારે એને બાંધી રાખે ખીલા પર અને દૂધ ના આપે ત્યારે છોડી મૂકે. પણ એવા જે છોડી મૂકે છે એ ગાયો રખડે પણ છે અને એ ગાયોને કચ્છમાં કે મુન્દ્રા તાલુકામાં અબોલ જીવોને નિભાવતી સંસ્થાઓ પાંગડાપોળ હોય કે ગૌશાળા એ પણ રાખી લે છે. એ એનાથી પણ મોટી વાત છે.
હું શ્રી જીત ગુરુ યુવા મંડળનો ટ્રસ્ટી પરેશ પોપટલાલ ભેદા, કચ્છ આઠ કોટી મોટી પક્ષના પરમ પૂજ્ય આચાર્ય ભગવાન પૂનમચંદ્રજી મહારાજ સાહેબના સુશિષ્ય પરમ પૂજ્ય જીતેન્દ્ર મુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી અમે આ ભુજપુર ગામે, મુન્દ્રા તાલુકાનો ભુજપુર ગામમાં અમે આ વૈયાવત ધામનું નિર્માણ કર્યું છે. આ વૈયાવત ધામનું નિર્માણ સાધુ ભગવંતોના રહેઠાણ માટે થયું છે. જે બી સાધુ વૈયાવચ થાય અહીંયા થશે, જે પણ મોટી ઉંમરના સાધુ સંત હોય એમને અહીંયા રહેઠાણ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારા ગુરુદેવની પ્રેરણાથી આ બનાવવાનો ટોટલ ખર્ચ અમારા દાતા પરિવાર તરફથી આવેલો છે. એમના અમારા મુખ્ય દાતા શ્રી મીઠાભાઈ મીઠાબેન, માતૃશ્રી મીઠાબેન લાલજી લકમસિંહ અને માતૃશ્રી લાલ લાજભાઈ વિસનજી ભીમસિંહ દેઢિયા પત્રી એમના ફાળામાં નામ છે. અને આમનું ઉદ્ઘાટન કચ્છના જગડુસા દાતા શ્રી ચંદ્રકાંતભાઈ ગોગરીએ કર્યું છે આજે અને પ્રમુખ પદે હતા અને એમણે આ બધું એમના હસ્તે થયું છે અને આ સુંદર વૈયાવચ ધામનું નિર્માણ થયું છે અને એમાં ગુરુ ભગવંતો, સાધુ ભગવંતોની સેવા થશે. અમે સૌ શ્રી જીતગુરુ યુવા મંડળના ટ્રસ્ટી છે અને અમારા નેજા હેઠળ આ કાર્ય થયું છે અને આમાં ખૂબ સેવા થશે. આ બે દિવસનો પ્રોગ્રામ હતો. ઉદ્ઘાટનનો પ્રોગ્રામ બે દિવસ હતો. આનું નિર્માણ થવામાં દોઢ વર્ષ લાગ્યું છે અને હમણાં બે દિવસ એમનો ઉદ્ઘાટનનો પ્રોગ્રામ હતો. બહુ સરસ પ્રતિસાદ મળ્યો છે. અમારી ધારણા હતી જેટલી સંખ્યાની એના કરતાં ડબલ સંખ્યા થઈ છે અને બધાએ ખૂબ ભાવથી એમાં લાભ લીધો છે. દાનવીરોએ દાન પોતાના ઉદાર હાથે આપ્યું છે અને બધાનું નાના જે નાના માણસો નાનું અને મોટા માણસો મોટું એવી રીતે દાન મળ્યું છે અમને. સંત સાધુ અમારા જૈન સમાજના સંતો એ જ મેસેજ આપતા હોય છે કે તમે કોઈને બી મદદરૂપ થાવ, કોઈને બી સેવા કરો, એ જ અમારા સાધુ સંતની પ્રેરણા હોય છે. દાનનું ખૂબ જ મહત્ત્વ છે. અમારા જૈન સમાજમાં કહેવામાં આવે છે કે તમે જેટલું પોતા માટે વાપરો છો એના કરતાં વધારે તમે બીજા માટે વાપરો, એ જ દાનનું મહત્ત્વ છે. વૈયાવચ ધામ એટલે અમારા જે જૈન ધર્મના સાધુ સંતો હોય છે એ સતત વિચરતા હોય છે અને એમની જ્યારે ઉંમર થાય છે અને એ જ્યારે ન વિચરી શકે કે તબિયતના કારણે એમની તબિયત બગડે છે ત્યારે એમને રહેવા માટે જે આ સ્થાન બનાવવામાં આવ્યું છે, આ ઉપાશ્રય બનાવવામાં આવ્યું છે, એનું નામ વૈયાવચ ધામ.
Looking for expert taxation and labor law consultant? Look no further. A C N Consultancy Services is here for you. For over twenty-five years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since nineteen ninety-four. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that A C N Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.